નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. અંબાલાલ પટેલની ભારેથી અતિ ભારે વરસાદની આગાહી સામે આવી છે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ આગામી અડતાલીસ કલાક કયા જિલ્લામાં વરસાદ તબાહી મચાવશે આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ગુજરાતમાં વરસાદનો વધુ એક રાઉન્ડ ચાલી રહ્યો છે ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા વધુ એક મોટી આગાહી કરવામાં આવી છે. તેમના મતે આગામી અડતાલીસ કલાકમાં રાજ્યના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાનું જોર વધશે, જેનાથી કેટલીક જગ્યાએ વિનાશ પણ થઈ શકે છે. દરિયા કિનારાના વિસ્તારોમાં પણ ભારે પવન ફૂંકાવાની શક્યતા છે, જેને કારણે માછીમારોને સાવધાન રહેવાની ચેતવણી પણ આપવામાં આવી છે. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી મુજબ આગામી અડતાલીસ કલાકમાં ગુજરાતના પશ્ચિમ ભાગો, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. આ વરસાદ એટલો શક્તિશાળી હોઈ શકે છે જે મોટી તબાહી પણ મચાવી શકે છે. બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમને કારણે મધ્ય ગુજરાત, જેમાં અમદાવાદ અને ગાંધીનગરનો પણ સમાવેશ થાય છે, ત્યાં પણ વરસાદની સંભાવના છે. આ ઉપરાંત ત્રીસ ઓગસ્ટ અને સપ્ટેમ્બરની શરૂઆતમાં પણ ભારે વરસાદ ચાલુ રહેશે, જેનાથી નર્મદા નદી બે કાંઠે થશે અને સરદાર સરોવરની સપાટીમાં પણ વધારો થશે. ગણેશ ચતુર્થી અને પર્યુષણ તહેવારોમાં પણ વરસાદનું જોર યથાવત રહેશે. આગામી અડતાલીસ કલાકની વાત કરીએ તો અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આગામી અડતાલીસ કલાક ગુજરાતના પશ્ચિમ ભાગો માટે ભારે સાબિત થઈ શકે છે, જેમાં ખાસ કરીને મુંબઈથી લઈને સુરત સુધીના દરિયા કિનારાના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાશે. આ પવનોને કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના રહેશે, જે કેટલીક જગ્યાએ તબાહી પણ મચાવી શકે છે. જ્યારે મધ્ય ગુજરાતની વાત કરીએ તો બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમની અસર મધ્ય ગુજરાત સુધી પહોંચશે. આજના દિવસમાં અમદાવાદ અને ગાંધીનગર સહિતના આસપાસના વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે. આ વરસાદથી ખેડૂતોને રાહત મળી શકે છે, પરંતુ ભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા પણ ઊભી થઈ શકે છે. જ્યારે તહેવારોની વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગણેશ ચતુર્થી જેવા તહેવારો દરમિયાન પણ વરસાદ મન મૂકીને વરસશે. આ ઉપરાંત ત્રીસ ઓગસ્ટ અને સપ્ટેમ્બરની શરૂઆતમાં પણ રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. આ વરસાદને કારણે નર્મદા નદી બે કાંઠે થશે અને સરદાર સરોવર ડેમની સપાટીમાં પણ નોંધપાત્ર વધારો થશે, જે રાજ્ય માટે એક સારા સમાચાર છે.
મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.